Surat શહેરમાં ખાડીપુરની સમસ્યા બાદ હવે ગંદુ પાણી આવતું હોવાની ફરિયાદ ઉઠી છે. શહેરના પાંડેસરા વિસ્તારમાં છેલ્લા એક અઠવાડિયાથી લાલ કલરનું દુર્ગંધ મારતું પાણી આવી રહ્યું છે, જેને લઈને સ્થાનિકો પરેશાન થયા છે. સ્થાનિકોએ આ અંગે કોર્પોરેશનમાં ફરિયાદ કરવા છતાં નિરાકરણ આવ્યું નથી. મનપાના કર્મચારીઓ માત્ર આંટા મારીને જતા રહે છે, પરંતુ લોકોની સમસ્યાનું નિરાકરણ લાવવામાં તંત્રને કોઈ રસ નથી. Surat શહેરમાં થોડા દિવસો પહેલા ખાડીપુર આવ્યું હતું, એ બાદ હવે શહેરમાં દુર્ગંધ મારતું પાણી પણ આવતું હોવાની ફરિયાદ ઉઠી છે. પાંડેસરાના નાગસેનનગર આવિર્ભાવ સોસાયટીમાં ખરાબ પાણી આવી રહ્યું છે. નળમાંથી લાલ કલરનું દુર્ગંધ મારતું પાણી આવતા લોકો ખૂબ જ પરેશાન થયા છે. એક તરફ રોગચાળો અને એમાં પણ આ પ્રકારનું લાલ કલરનું પાણી આવતા સ્થાનિક લોકો બીમારીનો ભોગ બને તેવી શક્યતા છે. છેલ્લા એક અઠવાડિયાથી લાલ કલરનું પાણી આવતું હોવાની ફરિયાદ કર્યા બાદ હજુ સુધી કોઈ નિરાકરણ ન આવ્યું હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. આ મામલે સ્થાનિક વિજયભાઈએ જણાવ્યું કે પાંડેસરા વિસ્તારમાં આવિર્ભાવ સોસાયટી બેક આવેલી છે. આ અઠવાડિયાથી લાલ કલરનું પાણી આવ્યું છે અને પાણીમાંથી ખૂબ જ દુર્ગંધ પણ આવી રહી છે. આ સમસ્યાને લઈને સ્થાનિક લોકો બીમાર પડ્યા છે. ચાર પાંચ કેસ સિવિલ હોસ્પિટલમાં પણ નોંધાઈ ચૂક્યા છે. અહીં સ્થાનિક ડોક્ટરો પણ એ જ કહે છે કે આ બધું પાણીના લીધે જ થયું છે. છેલ્લા આઠ દિવસથી અહીં પાણી ખૂબ જ ગંદુ આવી રહ્યું છે. સ્થાનિક લોકોએ કોર્પોરેટરને જાણ પણ કરી છતાં પણ મનપાના કોઈપણ અધિકારીઓ ફરિયાદ લેવા માટે તૈયાર નથી. અહીં મનપાના લોકો દરરોજ આવે છે, પરંતુ હજુ સુધી પાણીની સમસ્યાનું કોઈ નિરાકરણ આવ્યું નથી.